હેલો વિદ્યાર્થી મિત્રો વેલકમ ટુ શા મિન એજ્યુકેશન તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખન પોથી તેમાં સૂત્ર લખો પેજ નંબર સાહીઠ પર આપેલું છે તે આપણે જોઈએ તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ તો અહીંયા પેજ નંબર સાહીઠ પર આપેલું છે સૂત્ર લખો અહીંયા સૂચના આપવામાં આવેલી છે છાપામાં કે જાહેર રસ્તા પર સ્વચ્છતા આરોગ્ય વાહન વ્યવહાર વૃક્ષારોપણ વગેરેના સૂત્રો લખેલા તમે વાંચ્યા છે આપેલ જગ્યામાં તેવા કેટલાક સૂત્રો લખો તો અહીં અમે સૂત્રો લખેલા છે તે આપણે જોઈએ સ્વચ્છતા ત્યાં પ્રભુતા સ્વચ્છતા અપનાવો જીવન બચાવો પહેલું સુખ જાતે નર્યા ચાવીને ખૂબ ખાજો હોતા નથી પેટમાં દાંત દીકરીને જન્મવાનો અધિકાર છે જો સ્ત્રી શક્તિશાળી તો સમાજ ભાગ્યશાળી વૃક્ષો વાવો વરસાદ લાવો એક બાળ એક ઝાડ પાણી બચાવો પાણી તમને બચાવશે જળ એ જ જીવન સ્વચ્છ બાળ જય ગોપાળ ગંદુગામ રોગનું ધામ સ્વચ્છતા અપનાવો જીવન બચાવો સ્વચ્છ આચાર રોગ લાચાર તો આ રીતે તમે સૂત્રલેખન કરી શકો છો તમે બીજા પણ સૂત્રો અહીંયા લખી શકો છો તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં